નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. આણંદના નાપાડ તળપદા ગામે ડિગ્રી વગરનું બોગસ ક્લિનિક ઝડપાયું. હોમિયોપેથિક ડોક્ટરના પતિ સંજય રાઠોડ દ્વારા સાત બેડનું ક્લિનિક ચલાવાતું હતું. આણંદ જિલ્લાના નાપાડ તળપદ ગામે આરોગ્ય વિભાગ દ્વારા હાથ ધરાયેલી એક સઘન તપાસ દરમિયાન એક બોગસ ક્લિનિક ઝડપાયું હોવાની ઘટના સામે આવી છે. આ ક્લિનિકમાં કોઈપણ પ્રકારની માન્ય તબીબી ડિગ્રી ન ધરાવતા સંજય રાઠોડ નામના ઈસમ દ્વારા ધમધમાટ ચલાવવામાં આવતો હતો. ખાસ કરીને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોસ્પિટલની નજીક જ આ ગેરકાયદેસર ક્લિનિક ચલાવાતું હતું. વધુ વિગતો મુજબ, આ બોગસ ક્લિનિક સંજય રાઠોડ દ્વારા ચલાવાતું હતું, જેની પત્ની સુશીલા ગરાસિયા બીએચએમએસની ડિગ્રી ધરાવે છે અને આણંદની એક ખાનગી હોસ્પિટલમાં ફરજ બજાવે છે. પત્ની હોમિયોપેથીની ડિગ્રી ધરાવતી હોવા છતાં ક્લિનિકમાં હોમિયોપેથિકની સારવારની સાથે એલોપેથિક સહિતની મિશ્ર સારવાર આપવામાં આવી રહી હતી. ક્લિનિકમાં સાત જેટલા પથારીઓ મૂકવામાં આવ્યા હતા, જે દર્શાવે છે કે ત્યાં ઇન્ડોર સારવાર પણ અપાતી હતી. એસઓજીની તપાસમાં આઘાતજનક ખુલાસો થયો છે કે ક્લિનિક ચલાવનાર સંજય રાઠોડ પાસે તબીબી સારવાર આપવા માટેની કોઈપણ પ્રકારની માન્યતા પ્રાપ્ત ડિગ્રી જ નથી. આરોગ્ય અધિકારીઓએ ક્લિનિકને સીલ કરીને સંજય રાઠોડ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને બોગસ ડોક્ટર વિરુદ્ધ ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર્સ એક્ટ હેઠળ ગુનો નોંધવાની તજવીજ ચાલી રહી છે.